Digital Yug, a daily local news channel of Bharuch.
હાડગુડ ખાતે મૌલા અલીની વિલાદતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આણંદના હાડગુડ ગામે અલી શેરે ખુદા મુશ્કેલ કુશાના વિલાદતની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઈશાની નમાજ બાદ સૈયદ સજ્જાદ બાપુની સરપરસ્તીમાં જામા મસ્જિદ ખાતે ભવ્ય જુલુસે પ્રસ્થાન કર્યું હતું. જુલુસ દરમિયાન નાતે પાકના તરાના, હજરત અલીની શાનમાં મનકબત તેમજ નારે હૈદરીના નારાઓથી કડકડતી ઠંડીમાં પણ વાતાવરણમાં ગરમાવો પ્રસરી જવા પામ્યો હતો. હાડગુડના રાજમાર્ગો પરથી પસાર થઈ હજરત પીર સૈયદ કમાલુદ્દીન કાદરીના આસ્થાના ઉપર જુલુસનું સમાપન થયું હતું. જુલુસ દરમિયાન હજરત અલી મૌલાએ કાયનાતના વિલાદત પ્રસંગે મદ્રસાએ ગુલશને બગદાદના હોલમાં શ્રદ્ધાળુઓ માટે મગરીબની નમાઝ બાદ આમ નિયાઝનું ખાસ આયોજન કર્યું હતું. જુલુસે હૈદરીને સફળ બનાવવા સૈયદ મુનાફ બાપુ તેમજ સૈયદ નવાઝ રાજા અને સૈયદ તારીકે ભારે જહેમત ઉઠાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાડગુડ ગામના સૈયદ સમાજના નવયુવકો દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી સતત જુલુસે હૈદરી ભારે હર્ષોલ્લાસભેર યોજાય છે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાઈને હજરત અલી પ્રત્યેની પોતાની આસ્થાને પ્રગટ કરતા હોય છે.